છેલ્લા 10 વર્ષોની અવિસ્મરણીય ઉપલબ્ધિ, જેનાથી આજે આંતરરાષ્ટ્રીય વિશેષજ્ઞ અને એજન્સીઓ ચમત્કૃત છે. વિકસિત ભારતનો સંકલ્પ ફ્રેજાઇલ ફાઇવથી ફેબ્યુલસ ફાઇવની યાત્રા રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મની યાત્રા રહી છે. નવી નવી ઊંચાઈઓ સર કરે છે તેવું કચ્છ લોકસભાના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું. તારીખ 24 એપ્રિલ બુધવારે કચ્છ લોકસભાના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાએ અંજાર શહેર મધ્યે જાહેર સભાને સંબોધન કર્યું. ત્યારબાદ ભચાઉ તાલુકાના નાની ચિરઈ, લુણવા, આમરડી, બંધડી, ચોબારી, લાખાવટ, આધોઈ, જૂના કટારિયા, શિકારપુર અને જંગી ગામે ચૂંટણી પ્રવાસ યોજી ગ્રામજનોને યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર દ્વારા ભારતને સ્વનિર્ભર બનાવવા માટેના શરૂ કરવામાં આવેલ વિવિધ યોજનાઓ થકી આર્થિક વિકાસ અને રોજગાર સૃજન માટેની દિશામાં કરેલ કાર્ય અંગેની રૂપરેખા આપી સાથે અચૂકથી મતદાન કરવા એવં જન સમર્થન આપવા અપીલ કરી હતી. વિનોદભાઈ ચાવડાએ ભુજ ખાતે મામઈ મહેશ્વરી સમાજ દ્વારા પરમ પૂજ્ય મતિયાદેવ દાદા મંદિર, ગુડથર, અબડાસા તીર્થધામ મધ્યે જતા પદયાત્રીઓ માટે શરૂ કરવામાં આવેલ સેવા કેમ્પ મધ્યે હાજરી આપી. માધાપર ગામે પરમ પૂજ્ય મતિયાદેવ દાદાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. સાથે માધાપર યુવક મંડળ દ્વારા પરમ પૂજ્ય મતિયાદેવ મંદિર, ગુડથર, અબડાસા તીર્થધામ મધ્યે જતા પદયાત્રીઓ માટે મેડિકલ સેવા પૂરી પાડવા શરૂ કરવામાં આવેલ એમ્બ્યુલન્સના પ્રસ્થાન પ્રસંગે હાજરી આપી. ધાણેટી ગામ મધ્યે પરમ પૂજ્ય સિદ્ધાર્થ મહારાજજીના વ્યાસપીઠે આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પ્રસંગે હાજરી આપી તેમજ કથાનું શ્રવણ કર્યું. ભચાઉ તાલુકાના નાની ચિરઈ ગામ મધ્યે સદગુરુ સંત શ્રી કબીર આશ્રમમાં દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. સાથે આશ્રમના સાધ્વી પરમ પૂજ્ય સારથીદાસ માતાજીના શુભાશીષ પ્રાપ્ત કર્યા. તેમજ મનફરા ગામે લીંબડી અજરામર સંપ્રદાયના ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભાવચંદ્રજી સ્વામીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. ચૂંટણી પ્રવાસ દરમિયાન જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જિલ્લા ભાજપ મહામંત્રી ધવલભાઈ આચાર્ય, પાર્ટી આગેવાન, વિવિધ મંડળના હોદ્દેદારો સાથે કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં જોડાયા હતા.